નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સાથીમાં હું એમડી રાઠોડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને કિસાન મિત્રો, આજ આપણે આવ્યા છીએ નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના જે સોલધરા ગામે, જે તમે જોઈ રહ્યા છો જે મામાનું ઘર, એટલે કે આપણે અહીંયા આવ્યા છીએ એક કિસાનની મુલાકાતે કે જેમણે કંઈક અલગ જ કર્યું છે. ખરેખર કિસાન મિત્રો, આપણે કોઈ જો ખેતીવાડી કરતા હોય છે, કોઈ પશુપાલન કરતા હોય છે, કોઈ મચ્છીપાલન કરતા હોય છે, તો કિસાન મિત્રો આ એક એવા ખેડૂત છે કે જે પોતે મધ માખીનું પાલન કરી રહ્યા છે અને વર્ષે સારી એવી કમાણી પણ કરી રહ્યા છે. તો ચાલો આપણે એમની સાથે જ મળીએ, જે અહીંના જે પોતે ઓનર છે જે અશોકભાઈ, એમની સાથે જ મુલાકાત કરી. તો નમસ્કાર અશોકભાઈ, તમારું કિસાન સાથી ચેનલમાં.
ઓકે, નમસ્કાર. હું છું કોમર્શિયલ બીકીપર.
હા હા
બેઝિકલી હું ફાર્મર છું.
હમ હમ
ફાર્મર સાથે મેં મધમાખી પાલન કરું છું. જેમ કરીએ છીએ ને આપણે પશુપાલન, તેમ કહીશું આ હની બી પાલન.
હમ હમ. હમ.
હની બીની આ જે ટાઈપ છે એનું નામ છે મેલીફેરા.
મેલીફેરા, હા હા.
ગુડ કેરિંગ છે, પુષ્કળ મધ આપે. તમે માનશો નહીં, મારી પાસે આ ટાઈપની મધમાખીના 15થી 20 કરોડ જીવડા છે.
હમ હમ.
અને બધી વર્કર બી કહેવામાં આવશે.
હા હા
વર્કર બી મારા માટે સોલ્જર છે. સોલ્જર એટલે સૈનિક. સૈનિક હુમલો કરે ક્યારે દુશ્મન બનીએ તો.
બરોબર.
હું એને ઓળખું છું એટલે મને નહીં ડંખશે. મધમાખીમાં આવશે ક્વીન બી, જેને કહીશું મધર બી. આને કહે છે સૌથી મોટી માખી, જે એક્સ્ટ્રા લાર્જ છે.
હમ હમ.
એનો એબડોમેન વાળો ભાગ મોટો છે અને એ ઈંડા મૂકવાનું કામ કરે છે. અને હોલ લાઈફ ઈંડા જ મૂક્યા કરશે. બોક્સમાં 2થી 2.5 વર્ષ સુધી જીવે ત્યાં સુધી દરેક હેક્ઝાગોનલમાં ઈંડા મૂકવું એ રાણીનું કામ છે. રાણીની એક ફેરોમેન છે, એટલે આ બધા વર્કર બી એને ઓળખે છે. દરેક બોક્સની રાણીની અલગ ફેરોમેન, એટલે એ બધાનું અલગ અલગ કુટુંબ હોઈ શકે.
હા, બરોબર. અને બીજું કે આપણે જે તમે જે બીજી માખી હોય તો એકાબીજા બોક્સમાં વહી ન જાય કે જે
આ મેલિફેરા ટાઈપની મધમાખીને બોક્સ આપણે 200 બોક્સ લગાવીશું તો પણ દરેક બોક્સ દરેક બોક્સમાં જ આવશે, કારણ કે એમાં લાગ્યું છે નેચરલ જીપીએસ.
હા હા કે જે બોક્સની હોય એ બોક્સ
એમાં જ આવશે. એથી નીકળશે, સરાઉન્ડિંગ ફરી આવશે 2 કિલોમીટર, ફરી ફરીને એના જ ઘરમાં આવશે અને સતત કામ કરશે. મારે એને નહીં કહેવું પડે તમે કામ કરો, બધા જ ભેગા થઈને ટીમવર્ક કરશે.
હા, તમે આ કેટલા સમયથી કરી રહ્યા છો?
હું મારું આજે 14મું વર્ષ છે બી કીપિંગનું, મધમાખી પાલનનું. 14મા વર્ષે મારી પાસે હમણાં 15થી 5000 બોક્સમાં 15થી 20 કરોડ માખીઓ છે.
હા હા
અને મારી બધી જ માખીઓ મારા માટે આવી રીતે મધ ભરે છે.
આ
આને કહીશું પંચામૃતમાંનું એક હની.
આમાં 2 થી 2.5 કિલો જેટલું મધ ભર્યું છે.
2 થી 2.5 કિલો.
હા, દરેક હેક્ઝાગોનલમાં મધ ભરો એટલે કે બોટલ ભરો અને એને કેપિંગ કરી દેવો વેક્સથી, એ મધમાખી નેચર છે. આ એટલા માટે ભરે છે કે એને આખું વર્ષ નથી મળતું ને સ્પેશિયલી આવી છે યુરોપથી. યુરોપમાં 6 મહિના બરફ છે, 6 મહિના સ્પ્રિંગ છે. તો સ્પ્રિંગમાં એટલું બધું કામ કરશે, 20, 25, 50 કિલો બી નેચરમાં ભરતી એ મધમાખી આખા દુનિયામાં પેસરાઈ ગઈ અને આખા દુનિયામાં બી કીપિંગમાં આ પણ કામ થાય છે. ઓછી ડંકે વધારે મધ આપે અને ઘર છોડીને ભાગે નહીં. હું જ્યાં હની કલેક્ટ કરવું હોય ત્યારે હું શું કહીશ, માખીની ફ્રેમને હલાવીશ આવી રીતે.
હા હા.
ચપ્પુથી અનકેપિંગ કરો, મશીનમાં મૂકો, મશીનથી મધ ગુમાવી દેવો, પછી એ જ ફ્રેમ માખીને હું આપી દઉં છું. માખીને મારવું એ પાપ છે, એના પરથી ઝૂંટવી લેવું એ પણ પાપ છે.
હમ હમ.
એને એક સારું ઘર આપીએ, એના ખાતા વધે આવું મધ ભરાય ત્યારે અમુક ટકા મધ અમે લઈએ છીએ. હું એટલા માટે સક્સેસ છું, મધમાખીને હું ખોરાક પાસે લઈ જાઉં છું. જેમ બકરા ચારવા જાય છે ને એમ મધમાખી ચારવા જાઉં છું. એમ કે હું અજમા પણ લઈ જઈશ નવેમ્બર ડિસેમ્બર મહિનામાં. જે અજમો થતો હોય ત્યાં બોક્સ મૂકી દઈશ. એક બે બોક્સ નહીં, 200 બોક્સનું એક ફાર્મ, એમાં 5000 બોક્સ સરાઉન્ડિંગ 1 કિલોમીટરના હિસાબે એરિયા મૂકી દઈશું અમે.
હમ.
એક એક બોક્સમાંથી મળશે મને 5-10 કિલો હની. અજમાના ફૂલ ખતમ થઈ જાય એટલે હું લઈ જઈશ મધમાખીને મસ્ટર્ડના ફૂલો પાસે, જે રાજસ્થાન સુધી જાય. અમારે રાજસ્થાનમાં 5000 બોક્સ હતા અમારી પાસે.
હા હા.
એક એક બોક્સમાંથી 10 થી 15 કિલો હની મને મળ્યું. બરાબર.
બરોબર છે.
એ જ રીતે એ જ બોક્સને હું કોરિએન્ડર પાસે લઈ જઈશ. ધાણા, ગુજરાતમાં ધાણામાં પુષ્કળ દવા થાય છે એટલે સમસ્યા થાય છે, એટલે હું ફેબ્રુઆરી મહિનામાં ધાણા રાજસ્થાનમાં મળે ત્યાંથી હું કલેક્ટ કરું છું. માર્ચ મહિનો આવશે એટલે ગાંડા બાવળ, જેને કાઠિયાવાડમાં આપણે હડકાયા બાવળ કહીએ છીએ.
હા હા.
હડકાયા બાવળમાં મધનો સૌથી સારો સોર્સ છે. ટેમ્પરેચર આવશે 30 અપ, ઉનાળો આવશે અને બોક્સમાં માખી પુષ્કળ હશે તો હું બોક્સને મૂકી દઈશ બાવળના ફૂલની આજુબાજુ. માખી અહીંયાથી નીકળે, સરાઉન્ડિંગ ફરી આવશે અને હની ભેગું કરશે. બાવળનું હની ટ્રુલી ઓર્ગેનિક હશે, પણ એ થોડુંક ક્રિસ્ટલ બનશે, પણ ટેસ્ટ વાઇઝ સારું હશે. આઈસ્ક્રીમમાં નાખવું હોય એમાં સૌથી સારું છે એ છે એમ કે. એ જ રીતે હું સુવા પર કામ કરું, વરિયાળી પર કામ કરું, ઉનાળુ તલમાં પણ મધમાખી મૂકીએ છીએ અમે, તલનું હની ભેગું કરીએ છીએ.
હમ હમ.
હું
અને બીજું એક અશોકભાઈ કે જે આપણે આ મધમાખી છે, આપણે જે ખેતીવાડી કરતા હોય, મગફળી છે, કપાસ છે, એમાં ઘણા બધા રોગો આવતા હોય, તો આમાં શું મધમાખીમાં પણ આવો પ્રોબ્લેમ આવતા હોય છે?
મધમાખીના પણ રોગ ચોક્કસ છે. દરેક લાઈવ સ્ટોકના રોગ આવે છે. અગર મધમાખીને આપણે મધ નથી મળતું તો પણ રોગ આવે છે. વાતાવરણમાં મોઇશ્ચર અલગ છે તો પણ આવતા હોય છે. એટલે માઇટ ને વેક્સ મોથ ને બધા નાના નાના રોગો છે, પણ આપણે લોકલ જે આપણી હળદર પાવડર, બોક્સની ચોખ્ખાઈ વધારે રાખીએ, આ બધાના ઉપયોગથી સૌથી સારું રોગનું નિયંત્રણ થઈ શકે.
પછી બીજા નંબરમાં કે જે આ તમે મધની પેટી હોય એમાં જે કીડિયું સડવાના ને એવા પ્રોબ્લેમ આવે ખરા?
હા, ચોક્કસ આવશે, પણ મોટે ભાગે કાઠિયાવાડમાં નથી આવતા. જ્યાં જંગલ વિસ્તાર હોય ત્યાં કીડી ચોરાના પ્રોબ્લેમ પુષ્કળ આવશે.
હા
ત્યારે હું શું કરીશ, આ રીતે લગાવી દઈશ ઓઇલ કપ.
હા હા હા.
સ્ટેન્ડને નીચે આપણે લગાવી દઈશું ઓઇલ કપ, એટલે કીડી ચડશે જ નહીં.
હા, કીડી સડશે જ નહીં. બરોબર.
એ રીતે બી કામ કરે છે કે મને માંગરોળમાં પસંદ નડે છે. માંગરોળમાં પુષ્કળ બોક્સ મૂકીએ 4 મહિના માટે, ત્યારે મારે કીડીઓ બહુ નુકસાન કરે છે. ત્યારે અમે આવી રીતે કરતા હોઈએ છીએ.
બરોબર છે.
એટલે મધમાખી મને મધ આપશે, હની એક્સટ્રેક્ટ કરે ત્યારે વેક્સ પણ આપે.
હા.
મધમાખીને પરાગનયનનો સૌથી કામ છે. આવી રીતે લગાવી દઈશ પોલન ટ્રેપર અને કરીશ પોલન કલેક્શન.
હમ. હમ.
આને સુપર ફૂડ કહેવામાં આવશે.
હા હા,
અને એ પણ આપણે ભેગું કરીએ છીએ મધમાખી. એ જ રીતે પ્રોપોલિસ, આ બધું ઘણી બધી વાતો છે. હું મારી પાસે 15થી 20 કરોડ મધમાખીને લઈને ફરું છું ફૂલ પાસે.
ફૂલ પાસે, બરોબર છે. અને બીજું કે આ જે કોઈ અમારા દર્શક મિત્રો કે જે અત્યારે ની જનરેશન કરવા માંગતી હોય તો કેટલા બોક્સથી શરૂઆત કરાય અને એમાં?
એકચ્યુઅલી એને બધું સમજવું પડશે.
હા હા.
મધમાખી એટલે બંજારા જેવું કામ છે.
હમ.
હા, એટલે લઈને ફરશો નહીં તો સક્સેસ નથી. એ તૈયાર રાખવી પડશે. એને કેવા ફૂલ આવે, કેવા અનુકૂળ આવશે, એ બધું સમજવું પડશે. જોઈને કરશો તો સક્સેસ છે. કારણ કે આમાં રો મટીરિયલ મધમાખી જાતે લાવશે, આપણે લાવતા નથી.
હા
હા, એટલા માટે દરેક બીજા ધંધા કરતા આ ધંધો સારો છે, કારણ કે રો મટીરિયલ જાતે આવે છે, પણ લઈને જવું પડશે એ મોટી વાત છે. કોઈએ પરાગનય માટે જ કામ કરવું હોય તો તમે આ ટ્રાયગોના માખી પર કામ કરી શકશો. લિટલ બી, સૌથી નાની માખી દેખાય તમને, નાનકડી માખી.
હા હા.
એ બનાવ્યા છે હની પોટ, એને મધના ગળા બનાવ્યા છે. આજે દેખાય છે હની પોટ, પોલન બોલ, એ આપણે લઈ શકીએ.
હમ. આ સૌથી નાનામાં નાની માખી.
સૌથી નાના માખી સ્ટિંગલેસ બી છે, ડંખ વગરની છે.
હમ.
કિચન ગાર્ડનમાં પણ રાખી શકીએ આપણે આના પર.
જે હા હા.
કિચન ગાર્ડનમાં રાખી શકીએ એવી મધમાખી હોય તો આ ટ્રાયગોના બી છે. પછી ત્યાં ઇન્ડિકા ટાઈપ બી છે આપણી પાસે. એ જ્યાં પહાડી વિસ્તાર હોય એમાં તમે કામ કરી શકશો. આજે આપણે લોકલ બી છે આપણી.
હમ.
આજે લખાય છે લોકલ બી છે આપણી.
હા હા.
એ પહાડી વિસ્તારોમાં એના પર કામ કરી શકે.
જે આપણે જે દેશી માખી છે એ
દેશી નથી, એ ઇન્ડિકા ટાઈપ કહીશું આપણે.
ઇન્ડિકા ટાઈપ.
દેશી એટલે ખુલ્લામાં રહેશે, તે દેશી હોય છે.
હા.
એ માખી અલગ છે. આ ટ્રાયગોના પર કોઈ બી કહી શકે અને પહાડી વિસ્તાર માટે સારી છે, પેલી માર્કેટ માટે સારી છે.
અને બીજા નંબરમાં કે જે આપણે કોઈ પણ ખેડૂત કરવા માંગતા હોય તો બેસ્ટમાં બેસ્ટ કઈ માખી સારી કહેવાય?
કે કિસાન કેવી રીતે કરવા માંગે એના પર છે. હું આ જે મધમાખી છે એના પર કામ કરું ત્યારે 200 થી 250 ટન હની કલેક્ટ કરું.
હા હા. 200 થી 250 ટન.
ટન. પણ 5000 બોક્સને કેમ મેન્ટેન કરવો મને ખબર છે. એક એક બોક્સ મારું વર્ષે ફરશે 4 થી 5 હજાર કિલોમીટર. એ જમ્મુ કાશ્મીર સુધી મળી જાય છે બોક્સને, જમ્મુ કાશ્મીર સુધી.
4 થી 5 હજાર કિલો. હા હા,
તો મને per box per year average 40 kg honey મળશે.
બરોબર છે. અને જે આ મધના તમે જે પ્રાઇઝ કેવા હોય છે?
એકચ્યુઅલી હોલસેલ રેટ બહુ ઓછા મળે ને મોટી મલ્ટીનેશનલ કંપની તમે આપવા જાઓ તો એ તમને એટલા ભાવ નથી આપતા.
હમ.
એટલે હું મારી પોતાની બ્રાન્ડથી જ કરવા માંગુ. મારી સહ્યાદ્રી બ્રાન્ડ અમે બનાવી છે અને મારા બ્રાન્ડથી હું આખા દેશમાં કુરિયર કરું ને મારા પોતાના લોયલ કસ્ટમર છે ને માઉથ પબ્લિસિટી મારું કામ થાય છે.
આખા બરોબર છે. ખૂબ સરસ. અને બીજા કોઈ ખેડૂત જે આ ટ્રેનિંગ લઈને કરવા માંગતા હોય તો આ બોક્સની કિંમત આમ કેવી હોય છે?
ગાય દૂધ આપતી હોય ત્યારે ભાવ એના વધારે હોય, તેવું જ મારું મધનું પણ છે. સપ્ટેમ્બરથી માર્ચ એપ્રિલ સુધી એના ભાવ ઊંચા હશે. એપ્રિલ પછી એના ભાવ ઓછામાં ઓછા થઈ જશે. એટલે 3000થી 4000 વચ્ચે અમે બોક્સ અમે સપ્લાય કરતા હોય અને આ એના માર્કેટ રેટ હોય છે.
એટલે માખી સાથે જ આપો કે?
હા, બાકી સાથે હશે, પણ જે ખેડૂત લેવા માંગે એને સમજવું પડશે, એને ખબર હોવી જોઈએ. તમે ગાય પાળતા તો ખબર છે તમને કેવી ગાય જેવી છે. તમે મધમાખી લાવો તો ત્યાં તમને ખબર હોવી જોઈએ.
બરોબર.
ડિઝીઝ ફ્રી બોક્સ હોવું જોઈએ, બોક્સમાં કેટલી માખી છે, કેટલી ફ્રેમ પર છે, એમાં ઈંડા લારવા કેટલા, ને ખાસ તો માખીને ડંખ સહન કરતા પણ આવડવું જોઈએ. હા, ઘણી વાર છે લોકોને ખબર નથી હોતી અને ડંખ મારે એટલે ડરી જાય છે, એટલે ત્યાં સમસ્યા થાય.
અને બરોબર. અને બીજું અશોકભાઈ, જે આ આપણે મધમાખીની પેટી હોય છે તો એ પછી આ વધતી માખી જતી હોય તો પછી શું કરવું પડતું હોય?
હા, વધતી હોય તો એને મલ્ટીપ્લાય કરી શકો.
હા
અગર મધ પુષ્કળ આવતું હોય છે તો માખી પણ વધશે. કેમ કે મધ વધારે આવે તો રાણી ઈંડા વધારે મૂકશે, ઈંડા વધારે મૂકે બચ્ચા વધશે, તો આપણે એને મલ્ટીપ્લાય કરી શકીએ.
હા
એમાં ક્વોલિટી ક્વીન ને ઘણું બધું છે, પણ નેચરલી એ લોકોના એના ભાગલા પડતા હોય. એ તબક્કે તમે ક્વીન સેલ બને એને ડિવિઝન કાપી શકો, એ કઈ મોટી વાત નથી.
હા. અને બીજું કે એક બોક્સમાં એક રાણી હોય તો આપણે જે બીજું બોક્સ સાઈડમાં મૂકતા હોય તો એ રાણી?
ના, બીજા બોક્સમાં બનશે ક્વીન સેલ, એમાં નવી રાણી બનવાની તૈયારી હશે, આપને ખબર હશે. એ રાણી હોય ક્વીન સેલ વાળી ફ્રેમ આપણે ડિવિઝન કાપી લઈશું, એ રીતે આપણે કહી શકીએ આપણે.
હા હા, બરોબર છે. ખૂબ સરસ. તમે અશોકભાઈ જે અમારી કિસાન સાથી ચેનલને તમે સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ખરેખર જો આ રીતે જો લોકો કંઈક ને કંઈક અલગ કરતા થશે તો ખરેખર ચોક્કસ માટે આપણે સફળ થયું. તો આવા જ વિડીયો જોવા માટે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કિસાન સાથીને, અને બીજા લોકોને શેર કરજો જેથી કરીને બીજા કોઈ ખેડૂતોને ફાયદો થાય. બસ, તો આજ માટે આટલું છે. તો મળશું નવા વિડીયોની સાથે.